વલસાડ નેશનલ હાઈવે ઉપર મસ્ત મોટા ખાડાથી પરેશાની ભોગવી રહ્યા છે વાહન ચાલકો. વાપીમાં વૈશાલી બ્રિજની પાસે ખાડામાં એક એસટી બસ ફસાઈ છે. એસટી બસ ખાડામાં ફસાતા વાહનોની લાંબી કતાર લાગી છે. દ્રશ્યોમાં જુઓ, આ નેશનલ હાઈવેની સ્થિતિ છે. રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા, એ કહેવું, નક્કી કરવું અને શોધવું પણ મુશ્કેલ બને તે પ્રકારના દ્રશ્યો. મસમોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન છે. વાપીના વૈશાલી બ્રિજ પાસેના દ્રશ્યો તમે જુઓ કે જ્યાં ખાડામાં એસટી બસ ફસાઈ છે. બસ ખાડામાં ફસાતા વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. એક એસટી બસ ફસાઈ છે. એસટી બસ ખાડામાં ફસાતા વાહનોની લાંબી કતાર લાગી છે. દ્રશ્યોમાં જુઓ, આ નેશનલ હાઈવેની સ્થિતિ છે. રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા, એ કહેવું, નક્કી કરવું અને શોધવું પણ મુશ્કેલ બને તે પ્રકારના દ્રશ્યો. મસમોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન છે. વાપીના વૈશાલી બ્રિજ પાસેના દ્રશ્યો તમે જુઓ કે જ્યાં ખાડામાં એસટી બસ ફસાઈ છે. બસ ખાડામાં ફસાતા વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે.